વલસાડમાં જળબંબાકાર, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. વલસાડમાં સતત વરસી રહેલા વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જેને લઈને વલસાડના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. જેમાં ખાસ કરીને અબ્રામા વિસ્તારના માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. આ સાથે અન્ય વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. ત્યારે વલસાડમાં મોડી રાતથી સતત વરસી રહેલા વરસાદને પગલે વલસાડથી ધરમપુર ચોકડી તરફ જતા માર્ગ ઉપર બંને છેડે પાણી ભરાઈ ગયા હતા, જેને લઈ વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. તેમજ વલસાડના અન્ય વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા હોવાની ફરિયાદો ઉઠી હતી. હવામાન વિભાગની આગાહીને પગલે વલસાડ તેમજ ઉપરવાસમાં ભારે વરસાદ પડવાથી નદી નાળાઓ છલકાયા હતા, તેમજ અંતરિયાળ વિસ્તારોમાં રહેતા લોકોની હાલત અત્યંત કફોડી બની હતી.
ગાડી તો એમને પગ ઉચકાઈ જાય ચોખ્ખી લાગે.